નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ખાસ કરીને આ સમાચાર બોટાદના નવા આવેલા એસપી સાહેબ માટે છે. બોટાદના નવા આવેલા એસપી સાહેબ, આપને સત સત નમન અને વિનંતી સાથે આપને જણાવવાનું કે આપના બોટાદના પીઆઈ, સિટી પીઆઈ અને બોટાદ ડી સ્ટાફ એટલો બધો ભ્રષ્ટ થઈ ગયો છે અને એટલો બધો ભ્રષ્ટાચાર કરે છે કે એની કોઈ સીમા નથી. કારણ કે અત્યારે હાલમાં જોવા જઈએ તો આપ આવ્યા એના 2-3 દિવસ થયા છે કે 4 દિવસ થયા હોય કે વધી વધીને 5 દિવસ થયા હોય, પરંતુ આપના આવ્યા પહેલાં આજે 13 કે 14 દિવસ થયા, બે છોકરાઓને ઓને ઓન બોટાદ પોલીસ સ્ટેશનમાં રાખ્યા છે અને ડી સ્ટાફ અને ખરાડી સાહેબ એને સતત મારઝૂડ કરે છે એવા સમાચાર છે. લોકોમાં આ વાત ચર્ચાઈ રહેશે. હું તો પોલીસ સ્ટેશન જતો નથી, પરંતુ આ વાત લોકોમાં ચર્ચાઈ રહેશે. અને આર્યન અલ્તાફભાઈ પિંજારા ઉર્ફે કડક, આ છોકરો ચોરીના કેસમાં અને બીજો તોસીફ સિરાજભાઈ વડદરિયા, આ બંનેને 13થી 14 દિવસથી ઓને ઓન ચોરીના કેસમાં રાખવામાં આવ્યા છે અને રોજે રોજ આને મારવામાં આવે છે. અને મારવામાં આવે છે એ સિવાય અત્યારે લોકોમાંથી એવી વાત જાણવા મળી છે કે જે આર્યન અલ્તાફભાઈ પિંજારા જે છે કડક, એ છોકરાને જે વધારે વાગી ગયું હોય એવું લાગી રહ્યું છે, તો એને અમદાવાદ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. જાણવા મળ્યા મુજબ લોકોમાંથી ચર્ચા એવી થઈ રહી છે રણકુ વિસ્તારમાં કે આ મુસ્લિમ છોકરાને વધુ પડતું વાગી ગયું, એના કારણે આને તાત્કાલિક અમદાવાદ દવાખાને લઈ જવામાં આવ્યો છે અને ત્યાં એની સારવાર ચાલુ છે. તો આપ સાહેબને વિનંતી કરું છું કે સાહેબ, આ જે અધિકારીઓ જે છે, જે પાપ કરી રહ્યા છે, કાયદેસરની વાત કરે એને તો હું નમન કરું છું, એને હું સલામ કરું છું, પરંતુ જે ખોટા કેસ કરવાના, ખોટા કોઈની ઉપર આરોપ નાખવાના અને ખોટા જુગારના ધંધા હાલવા દેવાના, ખોટા દારૂના ધંધા હાલવા દેવાના, આને હું આનો વિરોધી છું. કારણ કે બોટાદમાં 50થી 60 જગ્યાએ દેશી દારૂના અડ્ડા ચાલી રહ્યા છે, એને કોઈ પણ કહેવાવાળું નથી. દરેક અડ્ડા દીઠ 30થી 40 હજાર રૂપિયાનો હપ્તો ખરાડી સાહેબને અને ડી સ્ટાફને મળે છે. હવે મૂળ વાત રહી સાહેબ, આ પીઆઈ સાહેબ અને ડી સ્ટાફ ભેગા મળીને આ બોટાદને ખરેખર લૂંટી રહ્યા છે. આપ સાહેબ હવે આપ જ કંઈક કરો એવી લોકો આશા રાખીને બેઠા છે અને લોકો એવી આશા રાખીને બેઠા છે કે તેરૈયા સાહેબ આવશે એટલે આમાં કંઈક સુધાર થશે એવું લોકોમાં એક આપના માટે લાગણી છે અને આપના માટે એક આશા રાખીને બોટાદ બેઠું છે. કારણ કે આ જે ખરાડી સાહેબ છે એ અગાઉના એસપી સાહેબ જે હતા એના કમાલ દીકરા હતા, એટલે એને ગમે તેવી લોકો રજૂઆત કરતા પણ ખરાડી સાહેબનું કોઈ કશું કાંઈ બગાડી શકતું નહીં. એટલે હવે ખરાડી સાહેબને ખરેખર આ છેલ્લા 13થી 14 દિવસથી બે મુસ્લિમ યુવાનોને જે ચોરીના કામે ઓને ઓન રાખ્યા છે તેની પાછળ કોઈ નથી, તો સાહેબ કાયદેસર કોર્ટમાં રિમાન્ડ માગવા જોઈએ, પરંતુ પીઆઈ ખરાડી સાહેબ તથા ડી સ્ટાફ આવી રીતે ઘણા લોકોને ઓને ઓન રાખે છે અને પરેશાન કરે છે. આ બાબત આપ નવા છો, આપને ખબર નહીં હોય અને બોટાદમાં હું એક જ સભ્ય સત્યનો સાથ દેવાવાળો માણસ છું. કારણ કે હું એક જ એક એવો માણસ છું, મારી ઉપર 37 ખોટા કેસ કર્યા છે, છતાં મને કોઈ પણનો ડર રાખ્યા વગર હું કાયદેસર જ સંવિધાન મુજબ જ હાલું છું. એમને મારી ઉપર ગમે એ મારા વિરોધીઓને ઊભા કરે, ગમે એને ઊભા કરી કરી અને મારી ઉપર ખોટા કેસ કરે છે, અનેક ખોટા કેસો કર્યા છે, છતાં મને કોઈ પણ જાતની બીક લાગતી નથી. છતાં હું સંવિધાન મુજબ જ ચાલવાનો છું અને ચાલું છું અને ચાલતો રહીશ. મારી ઉપર ઘણા બધા ખોટા કેસ કર્યા છે, તો એસપી સાહેબ આપને વિનંતી કે આજે ખરાડી સાહેબ અને જે ડી સ્ટાફ છે એ ડી સ્ટાફ ખરેખર ખૂબ જ બોટાદને લૂંટ્યું છે. લગભગ ખરાડી સાહેબ ઘણા ટાઈમથી પીઆઈ તરીકે છે અને ખરેખર જે લૂંટ કરવામાં માહિર હોય એવું છે. તો આ બાબતે આપને હું સતત નમન કરી વારંવાર વિનંતી કરું છું કે બોટાદ દસ્તક ન્યૂઝ તરફથી અને બોટાદ દસ્તક ન્યૂઝના ચેરમેન તરીકે મારી જે કાંઈ ભૂલ હોય તો આપને હું આપ પાસે માફી માગું છું. પરંતુ આ જે અત્યારે 13 13 14 14 દિવસથી ઓને ઓન જે બે છોકરાને રાખ્યા છે, એમાં એકને લોકોમાંથી જાણવા મળ્યું છે, હરણકુઈ વિસ્તારમાંથી જાણવા મળ્યું છે કે એકને વધારે પડતું વાગી ગયું છે, તો એને અમદાવાદ દવાખાને દાખલ કર્યો છે. જો ખરેખર આ સત્ય હોય તો આપ સાહેબ, ખરાડી સાહેબ અને ડી સ્ટાફ ઉપર કાયદેસરના પગલાં લેવા આપને હું વારંવારની વિનંતી કરું છું. આપને સત સત નમન સાથે બોટાદ દસ્તક ન્યૂઝના ચેરમેન તરીકે હું આપને વિનંતી કરું છું. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.